નેતાઓ તેમજ તંત્ર આંધળા છે, ગુંગા છે. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના વાગેલા ગ્રામ પંચાયતનો મુખ્ય રોડ માટે ગામ લોકોને કોના જોડે માંગણી કરવી? કારણ કે સ્થાનિક તંત્ર ગુંગી છે, નેતાઓ પણ ગુંગા છે. હવે ગામ લોકોની સમસ્યાનો હલ કોણ લાવે? ગુજરાતમાં 25 વર્ષથી બીજેપી સરકાર ચાલી રહી છે ત્યારે આવી કપરી પરિસ્થિતિ જોવા મળે છે. ધારાસભ્યોની લગભગ 25 કરોડની ગ્રાન્ટ આવતી હોય છે. 5 વર્ષમાં એ ગ્રાન્ટ ક્યાં વપરાય એનો કોઈ અત્તો પત્તો નથી. તેમજ સંસદને પણ એવી જ રીતે ગ્રાન્ટો આવતી હોય છે, પણ આ વાગેલા ગામે છેલ્લા 25 વર્ષથી ડમર રોડ બન્યો નથી. પ્રધાનમંત્રી એક બાજુ કહી રહ્યા છે કે ગ્રામીણમાં વિકાસ થઈ રહ્યો છે, તો એ વિકાસ ક્યાં થઈ રહ્યો છે? અગાઉ પણ વારંવાર ગામના લોકો દ્વારા મીડિયાના માધ્યમથી ગુજરાત સરકારને તેમજ દાહોદ જિલ્લાના અધિકારી સાહેબો જેમ કે તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાના અધિકારીઓને પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી, તો પણ આજ દિન સુધી રસ્તાના કામનું કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. અને રાજકીય પક્ષના સત્તામાં ગણાતા એમએલએ સાહેબ શ્રી મહેશભાઈ ભુરિયા સાહેબને પણ રસ્તાના કામ અર્થે ગામ લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું, પણ ગામ લોકોની વેદના વિશે નેતાઓના પેટના પાણી પણ હલતા નથી અને આવી નેતાઓની બેદરકારીના કારણે ગામના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જુઓ વાગેલા ગામનો આ રિપોર્ટ. સંવાદદાતા સંદીપ ડામોર, DIU MIRROR NEWS, Dahod.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.